ઉનાળાની 44 ડિગ્રી ગરમીમાં આપણે બપોરે ક્યાંક નીકળ્યા હોઈએ અને કોઈક આપણને શેરડીના રસનો ઠંડો ગ્લાસ આપે તો આપણને કેવું ગમે, કેવો આનંદ આવે અને અંતરના આશીર્વાદ આપીએ એ તો અલગ જ. આજે પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણક નિમિત્તે ગુરુકૃપા ફાઉન્ડેશને ખૂબ જ સુંદર મજાની પ્રવૃત્તિનું આયોજન કર્યું, શેરડીના રસનું વિતરણ. આ પ્રવૃત્તિની અંદર ગુરુકૃપા ફાઉન્ડેશને સમ્યક જ્ઞાન શાળા મેમનગરના જૈન શાળાના બાળકોને પણ આમંત્રિત કર્યા કે આવો અને ભાગ લો. દાતાશ્રીના સહયોગથી કરવામાં આવી આ પ્રવૃત્તિની અંદર 235 લીટર શેરડીના રસનું વિતરણ કરવામાં આવ્યું. અંદાજિત 2200થી 2400 જેટલા શ્રમજીવીઓને શેરડીનો રસ પીવડાવવામાં આવ્યો. રસ્તામાં જતા રાહદારીઓને પણ બોલાવીને તેમને શેરડીનો રસ પીવડાવવામાં આવ્યો. પ્રભુ મહાવીરનો જન્મ કલ્યાણક તો એક નિમિત્ત છે, પણ ગુરુકૃપા ફાઉન્ડેશનની તાલાવેલી એટલી છે કે તેઓની સામે કોઈક ને કોઈક નિમિત્ત આવી જાય છે અને એ રાહ જોઈને બેઠા હોય કે આવું સુકૃત કાર્ય કરીએ. ફરીથી ગુરુકૃપા ફાઉન્ડેશનની ટીમને, દાતાશ્રીઓને અને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને અનુમોદના આવી પ્રવૃત્તિ કરવા બદલ અને સમાજને એક ખૂબ જ સુંદર ઉદાહરણ આપવા માટે કે પ્રવૃત્તિ કરીએ એટલી ઓછી છે. જય જિનેન્દ્ર.